જય શ્રી krishna. તિરુપતિ બાલાજીને ચઢાવવામાં આવતા 500થી 600 ટન વાળનું શું થાય છે? તમને જાણીને નવાઈ લાગશે. તિરુપતિ બાલાજી મંદિરને લઈને અનેક પ્રકારની માન્યતાઓ અને પ્રથાઓ પ્રચલિત છે, જેમાંથી એક વાળનું દાન છે. આ દાનમાં આપેલા વાળની તિરુમાલા તિરુપતિ દેવસ્થાનમાં ટ્રસ્ટ દ્વારા હરાજી કરવામાં આવે છે. તો ચાલો જાણીએ તેની પાછળનું ખાસ કારણ. હાલમાં તિરુપતિ બાલાજી મંદિરના પ્રસાદ અને લાડુમાં ભેળસેળનો મુદ્દો ખૂબ ચર્ચામાં છે. એક અહેવાલમાં જાણવા મળ્યું છે કે ભક્તોમાં વહેંચવામાં આવતા પ્રસાદમાં ઘીની જગ્યાએ ડુક્કરની ચરબી વગેરેનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તિરુપતિ બાલાજી મંદિરને ભારતમાં સૌથી ચમત્કારી મંદિરોમાંનું એક માનવામાં આવે છે. તિરુમાલા અથવા તિરુપતિ બાલાજીનું વિશ્વ પ્રસિદ્ધ મંદિર આંધ્રપ્રદેશના ચિત્તૂર જિલ્લામાં તિરુપતિ નજીક તિરુમાલા ટેકરી પર આવેલું છે, જ્યાં ભગવાન શ્રી હરિ વિષ્ણુના શ્રી વેંકટેશ્વર સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. દર વર્ષે લાખો ભક્તો તિરુપતિ બાલાજી મંદિરમાં કરોડો રૂપિયા દાન કરવા આવે છે, જેના કારણે તેને સૌથી ધનાઢ્ય મંદિરોમાંથી એક કહેવામાં આવે છે. તિરુપતિ બાલાજી મંદિરમાં ભક્તો વાળ કરતા હોવાની પણ માન્યતા છે. તો ચાલો જાણીએ કે શા માટે તિરુપતિ બાલાજી મંદિરમાં વાળ દાન કરવામાં આવે છે અને દાન કરેલા વાળની હરાજી કરવામાં આવે છે. તો જાણીએ તેની પાછળનું ખાસ કારણ. તિરુપતિ બાલાજી મંદિરમાં વાળ કેમ દાન કરવામાં આવે છે? તિરુપતિ બાલાજી મંદિરમાં વાળ દાન કરવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે વાળ વ્યક્તિનો ખૂબ જ ખાસ ભાગ છે. તેથી જો કોઈ વ્યક્તિ તિરુપતિ બાલાજી પાસે જાય છે અને વાળ દાન કરે છે, તો શ્રી વેંકટેશ્વર તેને ધનવાન બનાવે છે. એક માન્યતા એવી પણ છે કે જે લોકો તિરુપતિ બાલાજી મંદિરમાં જઈને પોતાના વાળનું દાન કરે છે, તેમના જીવનમાંથી દરેક પ્રકારની ખરાબીઓ અને નકારાત્મકતા દૂર થઈ જાય છે. આ ઉપરાંત માતા લક્ષ્મીજીની કૃપા પણ તેના પર બની રહે છે. દાનમાં આપેલા વાળની ખાસ હરાજી થાય છે. એક મીડિયા સંસ્થાના અહેવાલ મુજબ વર્ષ 2018માં તિરુપતિ બાલાજી મંદિરમાં ભક્તો દ્વારા દાન કરવામાં આવેલા વાળની માસિક હરાજીમાંથી લગભગ 6.39 કરોડ રૂપિયાની કમાણી થઈ હતી. તિરુમાલા તિરુપતિ દેવસ્થાનમાં ટ્રસ્ટ દર વર્ષના પ્રથમ ગુરુવારે આ હરાજીનું આયોજન કરે છે. આ વાળની વિવિધ શ્રેણીઓ છે. એક ડેટા અનુસાર વર્ષ 2018માં વિવિધ કેટેગરીના લગભગ 1,87,000 કિલોગ્રામ વાળનું વેચાણ થયું હતું, જેમાંથી 10,000 કિલો વાળ શ્રેષ્ઠ ગુણવત્તાના છે. આ 600 કિલો વાળ 22,494 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાયા હતા, જેના કારણે કુલ રૂપિયા 1.35 કરોડની કમાણી થઈ હતી. જ્યારે નીચલી વેરાયટી એટલે કે નંબર 2 કેટેગરીના લગભગ 46,100 કિલો વાળ હતા, જેની કિંમત 17,223 રૂપિયા પ્રતિ કિલો હતી. આ કેટેગરીમાંથી 2,400 કિલો વાળનું વેચાણ થયું હતું, જેનાથી 4.13 કરોડ રૂપિયાની કમાણી થઈ હતી. હવે જો આપણે ત્રીજી કેટેગરીની વાત કરીએ અથવા તો નંબર 3 કેટેગરીની વાત કરીએ તો 30,300 કિલો વાળ સ્ટોકમાં હતા, જેની કિંમત 2,833 રૂપિયા પ્રતિ કિલો હતી. 500 કિલો વાળ વેચાયા, 14.17 લાખ રૂપિયાની કમાણી થઈ. નંબર 4 ગ્રેડના 200 કિલો વાળ 1,195 રૂપિયા પ્રતિ કિલોના દરે વેચવામાં આવ્યા હતા, જેની 2.39 લાખ રૂપિયાની કમાણી થઈ હતી. એ જ રીતે 1,93,000 કિલોગ્રામ પાંચમા ધોરણના વાળ 24 રૂપિયા પ્રતિ કિલોના દરે વેચવામાં આવ્યા હતા, જેનાથી 46.32 લાખ રૂપિયાની કમાણી થઈ હતી.
6900 કિલો સફેદ વાળ પણ 5462 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાયા હતા અને 27.31 લાખ રૂપિયાની કમાણી થઈ હતી. દાનમાં વાળ સાફ કરવામાં આવે છે. દર વર્ષે વિશ્વના વિવિધ ખૂણેથી શ્રદ્ધાળુઓ અહીં આવે છે અને લગભગ 500થી 600 ટન વાળનું દાન કરે છે. આ પ્રક્રિયા અનુસાર દાનમાં આપેલા વાળને સાફ કરવા માટે તેમને પહેલાં ઉકાળવામાં આવે છે, પછી ધોવામાં આવે છે અને પછી સુકાઈ ગયા પછી તેને સ્ટોરેજ માટે એક મોટા વેરહાઉસમાં મોકલવામાં આવે છે. તિરુમાલા તિરુપતિ દેવસ્થાનમાં ટ્રસ્ટમાં આ હરાજી પહેલાં વાળને વિવિધ શ્રેણીઓમાં વર્ગીકૃત કરવામાં આવે છે. તે પછી લંબાઈના આધારે વાળની 5 શ્રેણીઓ તૈયાર કરવામાં આવે છે, જેમાંથી 5 ઇંચથી 31 ઇંચ સુધીના વાળનો સમાવેશ થાય છે. દર વર્ષે તિરુમાલા તિરુપતિ દેવસ્થાનમાં ટ્રસ્ટ આ હરાજીમાંથી સારી આવક મેળવે છે.